હું અશ્વિન પ્રહલાદભાઈ માલવણીયા રહેવાનું કૃષ્ણનગર મોટી માલવણ જ્યારે અમારે કૃષ્ણનગર ગામે એક એનએસી સોલર પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા એક મોટો સોલર પાર્ક નિર્માણ થઈ રહ્યો છે તો જે સોલર પાર્ક અહીંયા બનાવવાનો હોય તો એના માટે ખેડૂતો એને જમીન ભાડા પટ્ટે ત્રીસ વર્ષના ભાડાપટ્ટે આપેલી છે તો એ લોકોએ એને કરાયા પહેલાં અહીંયા કામ ચાલુ કરી દીધેલું અને પછી આમાં આ લોકોનું એવું હોય કે જે સેન્ચુરી હોય એની બાજુમાં કોઈ પણ પ્લાન્ટ બનતો હોય તો અહીંયા જે વસવાટ કરતા હોય પ્રાણીઓ પશુઓ પક્ષીઓ તો એના માટે એ લોકો એનું પેમેન્ટ જમા કરાવવાનું સરકારશ્રીને કારણ કે એના સંવર્ધન માટે તો એ લોકોએ ટોટલ એને પ્લાન્ટ બના બતાવ્યો હતો છસો મિલિયન એટલે કે હાયડ કરોડનો તો હાઇડ કરોડ લેખે એક ટકો ભરવાનું થાય તો એમને સાઠ લાખ રૂપિયા ભરી દીધા હતા પછી ત્યારબાદ એ લોકોને જયારે મંજૂરી લેવાની થઈ અહીંયા વી સ્ટ્રકચર માટે તો કલેક્ટર સાહેબ પાસે ગયા તો કલેક્ટર સાહેબ ને કીધું કે આ સાહેબ અહીંયા અમારે આઠસો પચાસ કરોડ નું રોકાણ કરી દીધેલું જો આવડું નહીં અમે ચાલુ કરી પ્લાન્ટ તો અમારે નુકસાન જાય છે અને કલેક્ટર સાહેબે મંજૂરી આપી તો અમારી રજૂઆત એવી હતી વન વિભાગ પાસે વન વિભાગને કારણ કે અમે એકવીસ છ જાણ કરેલ અગ્ર સચિવ મુખ્ય વનસારક ગાંધીનગર અને જાણ કરેલ કે આ લોકોએ આ રીતે ગેરરીતિ કરી છે આટલા કરોડનો ભ્રષ્ટાચાર કર્યો હોય કે સાઠ કરોડ બતાવી અને આઠસો પચાસ કરોડ પાછળથી બતાવે તો વચ્ચેનો ડિફરન્સ રહ્યો હોય તો એ ડિફરન્સનું પેમેન્ટ ક્યાં ગયું એ ઉઘરાણી જગ્યાએ એ લોકોએ પાછી મંજૂરી આપી દીધી અને આઠ ભાગ કરી દીધા કે તમે વર્ષે વર્ષે એક એક કરોડ ભરો તો જે અહીંયા વસવાટ કરતા હોય પશુ પક્ષીઓ તો એને આપણે સંવર્ધન માટે પેમેન્ટ જમા કરાવવાનું તો મરી ગયા પછી એને ખવડાવીને શું કરવાનું તો તપાસની જગ્યાએ એ લોકોએ મંજૂરી આપી દીધી અને પછી કલેક્ટર સાહેબે મંજૂરી આપી હતી આની અંદર તો પાંચમા નંબરમાં એવું લખેલું હતું કે ઇકો સેન્સિટિવ ઝોનની બહાર જે કોઈ લાઈન આવતી હોય તો એની અંદર ખેડૂતો ખાતેદારો પાસે તમારે મંજૂરી લેવાની રહે છે એના માટે તમારે એગ્રીમેન્ટ કરવાનું થાય છે અને સરકારી ખરાબામાં આવતી હોય તો તેના માટે તમારે રેવન્યુ વિભાગમાંથી મંજૂરી લેવી જોઈએ તો આ લોકોએ નથી રેવન્યુ વિભાગની મંજૂરી લીધી અને જે કોઈ ખાતેદારોને લીધી છે તો એ પણ લીગલી રીતે એગ્રીમેન્ટ નથી થયેલું આ ફાઇનલ વાત છે તો રેવન્યુ વિભાગની તો મંજૂરી લીધી નથી છતાં પણ આજ પર ડેનો પાંત્રીસથી ચાલીસ લાખનો પાવર ઉત્પન્ન કરી રહ્યા છે અને આ લગભગ મારા ખ્યાલથી અઠ્યાવીસ ચારથી આ રનિંગ પાવર ચાલુ આજની તારીખ લાગે તો રોજનો લગભગ પાંત્રીસથી ચાલીસ લાખનો વીજ ઉત્પાદન કરી રહ્યા તો અમારી એવી માગણી છે કે આના માટે અમે લગભગ દસ આઠથી આના માટે રજૂઆત છે અમારી કે આ ખોટી રીતે અમને હેરાન કરી રહ્યા ખેડૂતોને તો આના માટે અમને એવું લાગ્યું કે અધિકારીઓને મેં જાણ કરી મુખ્ય અગ્ર વન સંરક્ષીને મળ્યા હુડખરમાં મળ્યા પણ અમને સંતોષકારક જવાબ ન મળ્યો તો આના માટે અમે તકેદારીમાં પણ જાણ કરેલી કે અમને એવું લાગે કે આ અધિકારીઓ આની અંદર સંડોવાયેલા હોય છે ભ્રષ્ટાચાર થયો હોય છે તો એ બાબતથી અહીંયા જ્યારે રેડ થઈ છે ઈડીની કલેક્ટર ઓફિસે ત્યારે અમને એવું લાગે કે કદાચ આના માટે પણ થઈ શકેલ હોય કે કારણ કે આની અંદર ભ્રષ્ટાચાર મોટા પાયે થયો નકર કારણ કે આ લગભગ મારા ખ્યાલથી અમે સાતમી વખત ઓનલાઈન પ્રશ્નમાં સ્વાગતમાં આવેલા તો છતાં હજુ જે તે જે તે અમારો પ્રશ્ન અહીંયા અહીંયા કેમ ગોટાય તો આ કંપની દ્વારા અમારા રોડ તોડી નાખાય અમારા ખેડૂતોને પીવા માટેની પાઇપલાઈનો તોડી નાખેલી તો એ લોકોને દંડવાની જગ્યાએ લોકોને આ લોકો સાવરી રહ્યા છે તો તેના પરથી હજુ અમને એવું નક્કી નથી થતું કે આની અંદર કોણ અધિકારી જો આની અંદર ખરેખર બારીકાઈપૂર્વક તપાસ કરવામાં આવે ને તો આની અંદર મોટા મોટા અધિકારીઓ અને મોટા મોટા માથાઓ બહાર આવી શકે તેમ છે